પોરબંદરના લકડીબંદરના બ્રિજ પરથી ભારે અને મધ્યમ વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. porbandar સહિત રાજ્યભરમાં સરકાર દ્વારા તમામ બ્રિજોની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ખરાઈ કરવાનું જણાવ્યું છે. આથી જ્યાં સુધી ચૂનાભઠ્ઠી વિસ્તારથી ઓલવેધર પોર્ટને જોડતા લકડીબંદર વિસ્તારમાં આવેલ ડેક બ્રિજની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ન થાય ત્યાં સુધી ભારે વાહનો અને મધ્યમ વાહનો માટે સાવચેતીને ધ્યાને રાખી બ્રિજ બંધ કરવા તેમજ વૈકલ્પિક રૂટ પરથી વાહનોની અવરજવર કરવા માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને બ્રિજની સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીની કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ભારે અને મધ્યમ વાહનોની અવરજવર કરવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. વૈકલ્પિક માર્ગ તરીકે ઝાવર વિસ્તાર, સુભાષનગર વિસ્તાર અને બોખીરા વિસ્તાર તરફથી ડેક બ્રિજ પરથી porbandar city વિસ્તારમાં આવવા વાહનો માટે ડાયવર્ઝન રૂટ તરીકે ઝાવર વિસ્તાર, સુભાષનગર વિસ્તારથી સતિયાઈ મંદિર, બોખીરા ચાર રસ્તા, જુબેલી બ્રિજ પરથી થઈ દરાણિયું ઉતરી નવા કુંભારવાડા મેઇન રોડ પર ચૂના ભઠ્ઠા ત્રણ રસ્તા થઈ લકડી બંદર તરફ તેમજ સિટી વિસ્તારમાં પ્રવેશ કરવાનો રહેશે. તે જ રીતે જવા માટે પણ આ જ રસ્તો ઉપયોગ કરવાનો રહેશે તેવું જણાવાયું છે. ઉલ્લેખનીય છે કે આ પુલ બંધ કરાયા બાદ માછીમારોના વિરોધના પગલે હવે ટુ વ્હીલ અને ફોર વ્હીલ પસાર કરવાની છૂટ આપવામાં આવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.